માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ શ્રદ્ધાની. શ્રધ્ધા એટલે શું? મિત્રો, જીવનની અંદર આપણે જુદા જુદા વિષયો ઉપર વાત કરીએ છીએ. આપણને કંઈ કંઈ ફાયદો થાય છે, આપણને કંઈક કંઈક એમાં મળે છે, કંઈક કંઈક જાણવા મળે છે, એટલે આપણે આ બધી વાતો લઈએ છીએ. તો આપણે આજે એવી વાત લેવી છે શ્રદ્ધા. શ્રધ્ધા એટલે શું? કે શ્રદ્ધા એટલે કોઈ પણ ઉપર તમને આ જે વસ્તુ તમે કરવા માંગો છો, જ્યાં તમારું મન એકાગ્ર કરી અને ચિત્ત એકાગ્ર કરી અને જેની સામે તમે પૂજન કરો છો અને એ પૂજનની પાછળ તમને 100% વિશ્વાસ હોય છે કે હું આ કાર્ય કરું છું એટલે આમ જ થશે, અને જે લક્ષ્યમાં રાખી જેના પ્રત્યે તમે બંદગી કરો છો, જેના તમે પ્રાર્થના કરો, જેની તમે પૂજા કરો છો, જેના પ્રત્યે તમે મન લગાવો છો, એના ઉપર જે તમને એ લાગણી છે અને 100% આમ થશે, આવી જે વાતનું તમને તમારા મનની અંદર તમે ગાંઠ વારી અને જે કાર્ય કરો છો એને શ્રદ્ધા કહેવાય. મિત્રો, આ શ્રદ્ધા ક્યારે જીવનની અંદર રહે? કે શ્રદ્ધા તો જ મિત્ર રહે કે તમારા કર્મ અનુસાર જે જે વસ્તુ થતી હોય, તમારા જીવનમાં જે જે વસ્તુ બનતી હોય, એને તમે તમારા ભગવત કાર્યની અંદર ન સરખાવો. કહેતા કે તમે કોઈ પણ તમને તકલીફ આવી જાય અને તમે ભગવાન કાર્યમાં જે શ્રદ્ધા રાખી અને કાર્ય કરો છો અને એ કાર્ય હારે તમે એને ન સરખાવો, મન ન ડગાવો અને એ મારા કર્મના હિસાબે બધી આ વસ્તુ થાય છે, અને છતાં તમે નેક ટેક ઉપર રહો કે જે મારી શ્રદ્ધા છે એ શ્રદ્ધા, મારું જે લક્ષ્ય છે કે ભગવાન મારી પાસે જ છે તો પાસે જ છે અને ભગવાન મારી મદદે આવશે તો આવશે જ. આને મિત્રો શ્રદ્ધા કહેવાય. આને મિત્રો તો તમારી શ્રદ્ધા ટકી શકે. તમને વારંવાર કોઈ પણ જાતની તકલીફ થતી હોય તો એ તમારા કર્મ ઉપર છોડી દો. તમને કોઈ પણ પ્રત્યેનો ગેરફાયદો થતો હોય તો તમે એ ગેરફાયદાને તમારા કર્મ ઉપર છોડી દો, તમારી આવડત ઉપર છોડી દો કે ભાઈ મેં આવી રીતે વિગતવાર નહોતું કર્યું એટલે મને આવું થયું, તો તમારી શ્રદ્ધા ડગે નહીં.
તો મિત્રો, આવી રીતે તમે જુદા જુદા વિષય ઉપર જ્યારે જ્યારે કંઈ પણ જાતની કોઈ તકલીફ આવે અને તમારું મન ન ડગે અને તમે ઈશ્વરને એમાં દોષિત ન કરો, માતાજીને દોષિત ન, જે તે તમે માનતા હોય એને દોષિત ન કરો અને એના ઉપર તમારો ક્રોધ ન ઉતારો, એને તમે તમારા કર્મના જે ભાગીદાર છે એને ન બનાવો, તમારા કર્મનો દોષ એને ન આપો, તો મિત્રો તમારી શ્રદ્ધા ટકી રહે. એટલે મિત્રો, શ્રદ્ધા ટકાવવા માટે આપણે પણ જીવનની અંદર ઘણું ઘણું કરવું પડે છે. શ્રદ્ધા એક એવો વિષય છે કે જો તમારી શ્રદ્ધા અડગ થઈને તો તમને કોઈ વિચલિત ન કરી શકે, તમને કોઈ ડગાવી ન શકે. અને તમારી જે અડચણ છે એ આપણે જાણીએ છીએ કે જે વસ્તુ ગતિમાં છે એ એક દિવસ પસાર થઈ જવાનું છે. એવી જ રીતે કે મને જે મળેલું દુઃખ છે, મને જે મળેલી પ્રતિકૂળતા છે, મને મળેલું જે આ મારા કર્મ પ્રમાણે ફળ છે, એ આજે ખરાબ છે તો ખરાબ નથી રહેવાનું. કારણ કે મુસાફર જે વસ્તુ આવ્યું છે એ મુસાફર તરીકે જ આવ્યું છે. આજે આવ્યું છે તો કાલ જવાનું છે. સૂર્યને આડું વાદળું આવે અને એનો છાંયો આવે તો છાંયો જેમ ટકતો નથી એમ તડકો પણ રહેતો નથી. એટલે મિત્રો, જીવનની અંદર કોઈ પણ આપણે આવું જ્યારે જીવનની અંદર થાય ને ત્યારે તમે તમારા કિસ્મત ઉપર છોડી દો, તમારી આવડત ઉપર છોડી દો, તો તમારી શ્રદ્ધા કોઈ દી ડગી શકે નહીં. એટલે મિત્રો, શ્રદ્ધા જે છે ને એ અને આપણું મન છે એ ખૂબ અલગ છે. શ્રદ્ધા જે છે ને એ શ્રદ્ધા એ પણ એક આપણી પોતાની જે ભગવાન પ્રત્યે જે લાગણી છે આપણા એ એક અલગ છે. અને જે આપણને કોઈ પણ અડચણ આવે છે એ અને શ્રદ્ધાને કોઈ લાગુ વસ્તુ પડતી નથી. કારણ કે એ જે આપણા જે કર્મ જે આવે છે ને શરીરની અંદર આપણા સમય પરિવર્તન થાય છે, એ બધું આપણા કર્મ પ્રમાણે થાય છે. એટલે મિત્રો, જીવનની અંદર કદાપી આપણે કોઈ દિવસ આપણી જો શ્રદ્ધા અડીકાબંધ રાખવી હોય, શ્રદ્ધા ઉપર આપણે અડક રહેવું હોય, તો જે જે સ્થિતિ આપણા જીવનમાં સર્જાય ને એનો દોષ તમે કોઈ પણ કાર્ય કરતા હોય, ભગવત કાર્ય કરતા હોય, એને ન આપો. કારણ કે આપણે જાણીએ છીએ કે ભગવાનને પણ જે પોતાના કર્મ પ્રમાણે કંઈ પણ કર્યું છે એનું ફળ એને પણ આપવું પડ્યું છે, એને પણ ભોગવવું પડ્યું છે. આપણે જાણીએ છીએ કુરુક્ષેત્રના મેદાનની અંદર ભગવાને અર્જુનને ગીતા સમજાવી અને જે કર્યું છે એ કાર્ય ધર્મ માટે કર્યું છે. છતાં જે પોતે ધર્મ કાર્ય કરવા છતાં જે પોતે બીજા પ્રત્યે ધર્મને ટકાવવા માટે કોઈ પણ જાતનું કઈ કપટ નીતિ વાપરી હશે, એનું પણ ભગવાનને કપટ નીતિનું પરિણામ ભગવાનને ભોગવવું પડ્યું છે. એટલે મિત્રો, કર્મથી કોઈ બાકાત નથી. એટલે જીવનની અંદર આપણે શ્રદ્ધા જ રાખવી હોય ને તો કોઈ દિવસ ભગવાનને દોષ આપણે ન દઈ શકીએ, ભગવાનને એના દોષિત ન કરી શકીએ. આપણે પૂજા પાઠ, મંત્ર, યજ્ઞ બધી આપણે બધે નિત કર્મ પ્રમાણે આપણે કાર્ય પ્રમાણે કરતા હોઈએ છીએ. આપણે દાન ધર્માદો પુણ્ય કરતા હોય છીએ, બધું કરતા હોય છીએ, પરંતુ એવું નથી કે એ કરનારને દુઃખ ન પડે, એ કરનારને પણ દુઃખ પડે. કારણ કે આપણા કર્મ પ્રમાણે આપણને બધું મળે છે. અત્યારે કરી છે એનું પણ મળવાનું છે અને આગળ આપણે શું કર્યું છે, કયા જન્મારામાં કર્યું છે એ આપણને ખબર નથી. એટલે આપણે કોઈ પણ જાતનું અડચણ આવે, કોઈ જાતની તકલીફ આવે તો એના દોષિત ભગવાનને, ઈશ્વરને ન કરીએ તો આપણી શ્રદ્ધા છે ને એ શ્રદ્ધા રહી શકે છે. એટલે જીવનની અંદર શ્રદ્ધા ટકાવવા માટે મેં તમને વાત કરી એમ કે ઘણી ઘણું વસ્તુ જીવનની અંદર વાત રાખે છે. એટલે મિત્રો, જીવનની અંદર શ્રદ્ધા માટે તમે કોઈ પણ કાર્ય કરશો ને તો એના લક્ષ્ય ઈશ્વરને બનાવો. તમે આપણે કહીને કે કોઈ પણ આપણા જીવનની અંદર શ્રદ્ધા ટકાવવા માટે શું, તો તમારા જીવનની અંદર શ્રદ્ધા ટકાવવી હોય તો કોઈ પણ જાતની તમને કસોટી આવે ને તો લક્ષ્ય ભગવાનને બનાવી નાખો. હા, એમાંથી તમને હિંમત ક્યારે મળે? તો કે તમારી જે શ્રદ્ધા છે ને એ શ્રદ્ધા ઉપર તમે લક્ષ્ય રાખો અને આવનાર કોઈ પણ જાતનું વિઘ્ન છે તમારા જીવનની અંદર, એ વિઘ્નના હરાવવા માટે તમારી શ્રદ્ધાનું સાધન બનાવી લ્યો કે ભાઈ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી તારે અહીંથી જવું તો પડશે, બિસ્તરા પોટલા તારે બાંધવા તો પડશે. કારણ કે આપણે સંત તુકારામની વાત કરીએ ને તો સંત તુકારામ છે એને ભગવાન પ્રત્યે અખૂટ શ્રદ્ધા હતી, પરંતુ ઘરમાંથી જાય આપણે 75-50% ઘરે રહેવાનું હોય, 50% આપણા કાર્યમાં કરવાનું હોય, તો કાર્ય કરતા હોય એમાં આપણું કાર્ય કરે રાખી અને ઘરે થાયકા પાયકા આવી તો આપણને શાંતિ મળે. પણ તુકારામને ન્યા પણ શાંતિ નહોતી, એની સ્ત્રી છે પ્રતિકૂળ હતી, બરોબર છે. છતાં તુકારામે એ એના સ્ત્રી છે એના સ્વભાવને ભગવાનની કસોટી સમજી લીધી કે એક દિવસ તો ભગવાનને આ બધો બદલાવ લાવવો પડશે, તો એને પણ ભગવાનને પામી શક્યા. એટલે શ્રદ્ધા જે છે ને, એ શ્રદ્ધા આપણે ટકાવી હોય ને, તો કોઈ પણ જાતની તમને અડચણ આવે ને, એને તમે ઈશ્વરની કસોટી સમજી લ્યો. ભગવાને આપ્યું છે તો એ ભગવાનને લેવું એ પડશે. આવું જ્યારે મન તમારું અડગ થઈ જશે ને, તો એ તમારી શ્રદ્ધા ટકશે. એટલે મિત્રો, આપણે ગમે ત્યાં જઈએ, ગમે તેની સાથે જઈએ, પરંતુ આપણા જીવનની અંદર બધા હોય એને ઘણીવાર તકલીફ નથી પડતી, આપણને જ પડે છે. તો આપણે ત્યારે પણ આપણું મન અડગ હોવું જોઈએ કે કસોટી કેની થાય? તો કે કસોટી સોનાની થાય, કસોટી બગસરાની ન થાય. એટલે જે મારી ક્ષમતા છે એ પ્રમાણે મને આપે છે ભગવાન, કારણ કે ભગવાનને ખબર છે કે આજ સમજી શકશે, આજ સહન કરી શકશે. એટલે આવું જ્યારે મન હોય ને, તો તમને છે ને શ્રદ્ધા રહીએ, તો તમારી શ્રદ્ધા ટકી શકે. કોઈ પણ પ્રત્યે તમે દ્વેષ ન કરો, તમારું દુઃખ છે એ કોઈ પ્રત્યે ન નાખો. તમે રાજા હરિશ્ચંદ્રને જીવનમાં તમારા ગુરુ બનાવી લ્યો. તમે જે જે તમે પ્રતિકૂળતાની અંદર જેણે પગ ભરાવ્યા છે, જેણે સત્ય માટે સામનો કર્યો છે હર કોઈ સમસ્યાનો, એને તમે લક્ષ્યમાં આપણા પાત્ર રાખી લ્યો. કારણ કે આપણા ઋષિ મુનિઓ, મહાપુરુષો જે છે એ બધા પાત્ર જે છે ને એ આપણને શીખ માટે છે કે મારે મારા જીવનની અંદર બહુ દુઃખ આવ્યું તો હું દુઃખી છું તો હું નાસીપાસ ન થાવ, પણ મને આજે ખબર છે કે મારે એક વર્ષનું છે, મારે હું કાયમ લાવીને કાયમ ખાઉં છું, હું દુઃખી છું, તો મારે શું કરવું? તો મારે છે ને અમદાવાદ બાજુ ઝૂંપડપટ્ટીમાં જોવું જોઈએ કે અમુકને ખાવાનું પણ નથી મળતું, કામ કરવું છે પણ કામ નથી મળતું. આવા લોકોને જ્યારે તમે જુઓ ને ત્યારે તમે તમારા દુઃખનો સામનો કરી શકો. કારણ કે આ બધી ભગવાને તમને બધા સામે નોટિસો આપી છે, બધી આ તમને તપાસ માટે આપી છે કે દુઃખ કેને કહેવાય એમ. દુઃખ આપણે દેહરૂપી દુઃખ જોવી તો અમુક આપણે એવું જોઈએ ને મિત્રો, તો એક એક ઘરની અંદર પાંચ પાંચ સંતાન હોય ને પાંચે સંતાન અપંગ હોય, અંધ હોય, કંઈક કંઈક રોગના શિકાર હોય, કોઈ કામ કરવા ના હોય. તો મિત્રો તમે વિચાર કરો કે ભગવાને આપણને તો દેહ તો કમ્પ્લીટ આપ્યો છે, આપણું કરીને આપણે ખાઈ શકીએ છીએ ને બીજાને ખવડાવી શકીએ એવી શક્તિ આપી છે, તો આપણે દુઃખ શાનું, આપણે દુઃખ કહેવાનું? આવી રીતે જીવન તમારું હોય ને અને એના સામો તમે ભગવાન રાખો ને, ત્યારે એ તમારી એ શ્રદ્ધા ગણાય એમ. તમે કોઈ પણ જાતની અડચણ, કોઈ પણ જાતનો નફો નુકસાન, હરખ શોખ, એ બધું ઈશ્વરને સમર્પિત કરી દો. ઈશ્વરને બધું તમે આપી દો કે જે કરતો હરતો મારો ભગવાન જ છે. આપણે નરસિંહ મહેતાને કહીને કેવડા કેવડા દુઃખ પડ્યા, એનો દીકરો વિયો ગયો, દીકરાના વહુ વિયા ગયા, પત્ની વિયા ગયા, તો નરસિંહ મહેતાને કહ્યું શું કરે, અરે ભાઈ એનું હતું ને એ લઈ લીધું, હું ભાંગી જંજાળને સુખેથી ભચરું શ્રી ગોપાળ. આવું જે જેનું માનસ હોય ને, આનું જેવું પવિત્ર મન હોય ને, એને શ્રદ્ધા કહેવાય. કારણ કે એને સામડાની શ્રદ્ધા હતી કે મારો સામડાનું છે તો સામડો ગમે ત્યારે લઈ શકે અને ગમે ત્યારે આપી શકે, તો હું તો એક કઠપુતરી છું, હું તો જીવનમાં આવ્યો છું ને જવાનો છું, મારી શું ઓકાત છે? મને ક્યાં ખબર હતી કે હું આ સમાજમાં જન્મવાનો છું કે આ સમાજનો જ હું રહેવાનો છું? મારી પાસે શું સિમ્બોલ હતો? જે સર્વત્ર છે એ ભગવાને સિમ્બોલ માર્યો છે ને ભગવાને લીધો છે, તો મારે એમાં હરખ શોખ શું કરવાનો? પણ મને જેણે મોકલો છે એનું જ થઈને મારે રહેવાનું છે, એને હું પામવાનો છું. ગમે તેવી પ્રતિકૂળતા આવે પણ હું એને પારંગત થવાનો છું. હું અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો. એમ આજે વસ્તુ જે છે ને કે અડગ મન થઈ જાય ને તો તમારી શ્રદ્ધા રહી શકે. અડગ મન હોય ને તો જ તમે ટકી શકો. એટલે મિત્રો, જીવનની અંદર શ્રદ્ધા ખૂબ જરૂરી છે. તમે પૂજા પાઠ કરો, તમે સવારમાં ધ્યાનમાં બેસો, આ માયને નથી રાખતું, હું એનો વિરોધ નથી કરતો, કરવું જ જોઈએ. એનાથી વિશેષ તમે જે પૂજા કરો છો ને, એને જે તમે લક્ષ્યમાં રાખો છો ને, એના પ્રત્યે તમે શ્રદ્ધા સેવો છો ને, તો એનું પ્રત્યક્ષ કામ તમને ગમવું જોઈએ. કૃષ્ણ તમને ગમે છે, રામ તમને ગમે છે, તો રામનું કાર્ય, કૃષ્ણનું કાર્ય, કૃષ્ણની પ્રણાલિકા, કૃષ્ણની જીવનશૈલી, કૃષ્ણની જે લોકો પ્રત્યે મદદ, કૃષ્ણની સંસાર પ્રત્યે નિસ્વાર્થ ભાવનાથી જે પ્રેમ, આજે જે વસ્તુ છે ને એ બધી પણ તમને ગમવી જોઈએ, તો તમને કૃષ્ણ પ્રત્યે શ્રદ્ધા કહેવાય. આ તો આપણે છીએ કે ભાઈ હમણાં આપણે સાતમ આવશે, હું કોઈનો વિરોધ નથી કરી, આપણે કૃષ્ણને માનીએ પણ કૃષ્ણનું ન માનીએ. કૃષ્ણ ભગવાન કહે છે કે ધૂત રમવાથી કેટલા વિપરીત પરિણામ ભોગવવા પડ્યા છે પાંડવોને, તો આપણે જુગાર તેથી જ રમીએ, કાં તો હવે સાતમ આવે છે, જુગાર તો રમવી જ જોઈએ ને. લ્યો બોલો, હવે આવું ક્યાં લખ્યું છે આપણે ક્યાંય? બરોબર? છતાં આપણે એવું કરીએ છીએ, એટલે આપણી શ્રદ્ધા ટકી શકતી નથી, આપણું કોઈ કાર્ય રહેતું નથી, આપણને ધર્મ પ્રત્યે શ્રદ્ધા એટલે બેસતી નથી. કારણ કે જ્યાં સુધી પાયો મજબૂત ન થાય ત્યાં સુધી ઇમારત મજબૂત રહે નહીં. એટલે ઇમારતને મજબૂત રાખવી હોય તો પાયાને મજબૂત કરવો પડે. તો પાયા મજબૂત એટલે કોઈ પણ દેવ દેવી તરફ તમને શ્રદ્ધા હોય ને, એ શ્રદ્ધા અડગ રહેવી જોઈએ. એ શ્રદ્ધા ક્યારે અડગ રહે? કે હર કોઈ એની કૃતિ છે ને તમારા જીવનમાં લાવવી જોઈએ.
તમને એના આચાર, વિચાર, ઉચ્ચાર, જે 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 ભગવાને કર્યું છે, જેને તમે ઓલું કરો છો, એના પ્રમાણે જ તમારે જીવવું જોઈએ. એ નીતિમત્તા કમ્પ્લીટ રાખવી જોઈએ. તો મિત્રો, ખરેખર આપણી જે શ્રદ્ધા છે ને એ ટકી શકે, શ્રદ્ધાના લક્ષ્ય સુધી પહોંચી શકીએ. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તો મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ તમારો બધાનો આભાર કે તમે મને સાંભળો છો, તમે મારા વિચારો તમને ગમે છે. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.